અમદાવાદના જમાલપુરમાં ફૂલ બજારમાં વિવાદ. ફૂલ બજારમાં વેપારી અને ખેડૂતો વચ્ચે વિવાદ થયો છે. ફૂલના યોગ્ય ભાવ ન મળતા હોવાનો ખેડૂતોનો આરોપ. વેપારીઓ યોગ્ય ભાવ ન આપતા હોવાનો ખેડૂતોનો આરોપ છે. ખેડૂતો જમાલપુર બ્રિજ પર ફૂલના વાહનો લઈને ઊભા રહ્યા. તો અમદાવાદના જમાલપુરમાં ફૂલ બજારમાં વિવાદ થયો છે. દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ફૂલ બજારમાં વેપારી અને ખેડૂતો વચ્ચે વિવાદ થયો.
પ્રોબ્લેમ એ છે કે ખેડૂતો જે માલ લઈને આવે છે, બરાબર, એના વેપારીઓ ખોટી રીતના ધમકાવે છે, એને બહાર વેચવા દેતા નથી.
હા, બરાબર. હા.
માર્કેટની એટલી કોઈ ક્ષમતા નથી કે જે 1000 કા 2000 કટ્ટા એક એક દુકાનમાં સંગ્રહ થઈ શકે.
હમ. બરાબર.
હવે એ થતો નથી. અંદર જગ્યા સોંકડી છે, અંદર ખેડૂતો જાય તો એમને પણ ગભરામણનો અહેસાસ થાય છે અને એ જોઈએ એટલા પ્રમાણમાં અંદર વેચાતો નથી.
હમ.
જગ્યા સોંકડી છે, બરોબર, એટલે જે તે ખેડૂતો આવે એ બહાર વેચે છે.
હમ.
તો આ લોકો કહે છે કે ગેટની બહાર તો આમ કોઈ પણ જગ્યા તમે માલ વેચી શકો, કારણ કે અંદર ગેટની બહાર તો વેચી શકે ખેડૂત છે, બરોબર. તો આ લોકો સામેથી ના પાડે છે કે ભાઈ, તમારે આ માલ વેચવાનો નહીં, બરોબર.
હમ. હમ.
તો ખેડૂત જશે કઈ?